મેરેજની ડિસ્કસ ચાલે છે કે લાડવો ખાવો જોઈએ કે નહીં. તો જો બધાના અલગ અલગ રિવ્યુ છે. તમારા શું રિવ્યુ છે સર? લાડવો ખાવો જોઈએ કે નહીં?
ના, લાડવો ના ખવાય.
Stay single forever and enjoy.
કા?
લાડવા ખાય એ પણ પસ્તાય, જે ના ખાય એ પણ પસ્તાય.
ખાઈને નહીં પસ્તાવાનું, એના કરતા ન ખાવો સારું.
હા, સાચી વાત, આમાં હું સાથે છું.
ખવાય તે ના ખવાય, બે રીતે રહેવાય.
લાડવો ના ખવાય.
ના પાડવા વાળા છે ને એમના સાસુના દુખિયારા છે.
ઓફિશિયલી લાડવો ખાવો જોઈએ. જે થવું હોય થાય, પણ એકવાર લાડવો ખાવો જોઈએ.
तो चलिए शुरू करते हैं।
હે મિત્રો, કેમ છો બધા? જય માતાજી, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના સાત અને જો આપણે પહોંચી ગયા છીએ હવે સ્કૂલે. અને આજની સવારની મોર્નિંગ તો કંઈ ખાસ જ લાગે છે જો, કારણ કે સુરજ દાદા નીકળી ગયા છે મસ્ત મજાના અને વરસાદ જેવું જરા પણ છે જ નહીં, કારણ કે બે ત્રણ દિવસથી એટલો વરસાદ હતો ને કે ગમતું નહોતું. અને આજે તો સુરજ દાદા ફાઇનલી નીકળ્યા છે અને વરસાદ જરા પણ નથી, એટલે મને તો આજે બહુ મજા આવી ગઈ છે ડ્રાઈવ કરીને ઘરેથી અહીંયા સુધી પહોંચવાની. બસ જો હવે આપણે પહોંચી ગયા છીએ, જઈએ સ્ટાફ રૂમમાં, કારણ કે ઓલરેડી સાત પાંચ થવા આવી છે. Good morning, good morning. દાંત કાઢે. Good morning. અને આ બધું શું લઈને આવી તું અત્યારે? અત્યારમાં ડ્રોઈંગ કરે બેટું? હે, અત્યારમાં ડ્રોઈંગ સારું કહેવાય લે. અને આ આટલી મોટી કીટ હે, બર્થડે ગિફ્ટ આવી હે ને? મને ખબર પડી ગઈ. મને કહી દીધું તા મમ્મીએ કે તું છે ને મને બતાવવા માટે લઈને આવીશ. હે સીયુ, ખાલી કલર જ પૂરવાના છે ને? સ્ટાર્ટ કરી દીધું અત્યારથી. સરસ, લ્યો. ગાઈઝ, હવે આજે છે અગિયારસનો આપણો ઉપવાસ. તમે ગઈકાલના બ્લોગમાં જોયું જ હશે. તો હવે છે ને મને તો રહેવાતું હતું ને, ભૂખ તો ઓલરેડી લાગી ગઈ હતી, એટલે બ્રેકની રાહ આપણે જોવાય નથી. અને જો બેસી ગયા છીએ હવે સરસ મજાનું કહેવાય ને આમ ફરાળ કરવા માટે. મમ્મીએ આજે આપણને આપી હતી સૂકી ભાજી નાસ્તો કરવા માટે, અને સાથે છે આપણી આ તલની ચીક્કી અને ચેવડો, વેફર બધું જ છે. અને સૂકી ભાજીમાં જ નાખી દીધો છે આપણે ચેવડો. તો ચલો હવે કરી લઈએ ફરાળ. અત્યારે અહીંયા છે ને સ્ટાફ રૂમમાં ફેમિલી મેરેજની ડિસ્કસ ચાલે છે કે લાડવો ખાવો જોઈએ કે નહીં.
હનુમાનજી એટલા તાકાત વાળા જણ છે.
એમાંય તો જો બધા
ચલો ડેરી મિલ્ક ખાતી
એકલા જ છે ને, એટલે જે એકલા હોય ને એ આખા જગતમાં સૌથી તાકાત વાળા હોય બચારા, હનુમાનજી જેમ.
સાંભળજો,
જોઈએ છે. તમે ખાધો છે, અમે ખાધું.
લાડવો ખાવો જોઈએ કે નહીં, એના બધાના અલગ અલગ રિવ્યુ છે, બધા અલગ અલગ વાત કરે છે પોતપોતાના અનુભવ પ્રમાણે. તો જો બધાના અલગ અલગ રિવ્યુ છે. તમારા શું રિવ્યુ છે સર? લાડવો ખાવો જોઈએ કે નહીં?
ના, લાડવો ના ખવાય.
કેમ ના ખવાય?
હનુમાન દાદાએ નતો ખાધો એટલે.
તમારું શું કહેવું છે પિનલ મેમ?
Women.
કઈને બેઠા છો એટલે
લાડવો ના
તમારે પિનલ મેમ તમારું?
બિલકુલ પણ લાડવો ખવાય નહીં. Stay single forever and enjoy.
Right ma'am, આપકા?
જે લાડવા ખાય એ પણ પસ્તાય, જે ના ખાય એ પણ પસ્તાય.
તો ખાઈને પસ્તાવવું જોઈએ કે એમ નામ એવું છે એમ ને?
પસ્તાવવું જોઈએ.
ખાઈને નહીં પસ્તાવાનું.
હા.
એના કરતા ન ખાવો સારું.
देखा आपने लापरवाही का नतीजा है।
સાચી વાત, આમાં હું સાથે છું તમારી. તમારું શું કેવું છે જયશ્રીબેન?
શેમાં?
લાડવો ખાવો જોઈએ કે નહીં આપણે?
ખવાય તો ના ખવાય, બે રીતે રહેવાય.
એવું નહીં, ના તો એમાં સમજવું છું, કોઈ પણ એક કો ખાવો જોઈએ કે ના ખાવો જોઈએ? ખાવો જોઈએ.
ના પાડવા વાળા છે ને એમના સાસુના દુખિયારા છે. સાસુનો ઝૂલ. હું તો જોઉં છું મારા ઘરમાં આડસ પડોશમાં.
Right.
સાસુ જ માથા ભારે હોય.
સૌથી મોટું ઉદાહરણ છે હનુમાનજીનું.
ના ખાવો જોઈએ.
ઓફિશિયલી લાડવો ખાવો જોઈએ.
પછી ભલે સાઈડ ઇફેક્ટ થાય.
જે થવું હોય થાય, પણ એકવાર લાડવો ખાવો જોઈએ.
ए रहा नहीं जाता।
રાઈટ, બધાના અલગ અલગ રિવ્યુ છે. બસ હવે ફેમિલી આપણે ફરીથી મળશું, કારણ કે ટાઈમ થઈ ગયો છે, હવે લેક્ચરનો બ્રેક થઈ ગયો છે પૂરો. અને હવે બધા લાગી જાઓ ફરી.
યુટ્યુબમાં ચડાવો.
ચડી જશે આજે. હવે તમારો શું અનુભવ છે ને મને કોમેન્ટમાં કહેજો કે મેરેજ કરવા જોઈએ કે નહીં, મેરેજનો લાડવો ખાવો જોઈએ કે નહીં, એ લાડવો ખાઈને પસ્તાવવું જોઈએ કે નહીં, કે પછી હવે લાડવો ખાધા વગર જલસા કરવા જોઈએ. હાલો, એ કુકરું હલાવી દીધું હો ભાઈ, સો આવી ગઈ.
એક આવી સો.
બહુ લાંબા ટાઈમ પછી આપણે હવે રમવા બેઠા છીએ હવે. જો. એ આ જો, આ બેનને તો હારું હારું પડે છે હો.
લે આ બે કરી અલે આ રમ રમત ઠોકમ ઠોક જવા દે. હજી એક છે અંદર.
નથી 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 નથી.
કેમ આવું છે? ચલો ડીવ કરો, ડીવ કરો, ડીવ કરો.
એ ડી બરો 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 બહુ આવ્યું ને.
સો ભરો, સો સો સો. ભલે પૈસા ગમે તેટલા આવે.
એટલે હાલતું જ નહીં આ તો, મારે તો આમ મારવું પડશે.
તમે બહુ ધીરે મારો છો.
બહુ ધીમે રહીને મારું છે એટલે.
ચાલો લાવો બસો. હવે જો
એ
કશું ના આવે. ધીરે હો, જો જો લીટી ઉપર છે, ડી થશે. હા લે આ અટકે ખટકે જ આવે છે જયશ્રી મેડમ.
અરે આ તો જબ્બર રમે છે, આવડે છે કે શું? ના હો તો છોકરા એ આવું ના ચાલે.
એ હલાઈ દીધું. ડીવ ભરો, ડીવ ભરો, સો ડીવ ભરો.
બરો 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 બસ જો કુકરી હલાઈ દો છે.
દાવે જતો રહ્યો.
એ આવું ના હોય, વાગે છે હો અહીંયા. આવું ના કરો. એ
અંદર જઈને પાછો આવ્યો જોજો.
એક કઈ નથી નીકળતી અત્યાર સુધી, બોલો.
ચલો,
એ હાથે કરી પાડી છે.
જો આ આ- આ પાછું લેવાય કેમ? કારણ કે ઓલી સાઈડ.
મારી, હા, મારી બાજુ છે એટલે એ લેવાય.
હા, તમારી સાઈડ. ચલો,
જો બસ
અરે
ચારસો.
ચારસો લઈ ગયા છે.
વાહ, લો લો લો.
લાવો લાવો, પૈસા લાવો. જીવનમાં પૈસા જ જોઈએ છે.
કેટલા ટાઈમ પછી આજ રમવા બેઠા એટલે ક્યાંથી આવડે એ વિચારવામાં જ પડશે. અને આપણે ગમે ત્યાં મારી દેવાનું. બધી અહીંયા ભેગી કરી છે આવા.
હવે જોરથી મારો, સ્ટ્રાઇક કરીને આમ માયક લાવો એટલે હે
એ લ્યો,
પરસ લખેલી.
મને તો આવડતું જ નથી. આ રહી ગઈ.
થોડા ખાતું રહી ગઈ.
આમ સામેથી અહીંયાથી મારો તો આવી જશે.
અહીંયાથી મરાય, આની પાછળ, એટલે આને અડીને જાય ધીરેથી.
હા,
અહીંયા વાયા અડાડજો ધીરેથી, અને આમ નહીં, જો અહીંયા રાખે, આંગળી વાયા રાખો.
સારું, એવું શીખવાડો જો.
હા હા ખબર પડી. અહીંયા તો ના જ જવાય ને, આટલામાં જ કરાય.
ના ના ના, એવું નહીં ચાલે, એ તો ગોટી વચ્ચે અડી ના આવે. એ આ
એ શું બોલે કે ચાલે.
અરે અહીંયાથી મારવાનું હોય, અહીંયાથી ના હોય.
મારવાનું તો અહીંયાથી છે લ્યા.
એ હા, લાવો લાવો લાવો.
હા
બચી ગયો. અહીંયા આવતા આવતા બચારી આટલી જ રહી ગઈ.
હા,
એ આવતા રહો પાંચસો બેન.
વચ્ચેથી દેવાતું છે. ચલો, આ તો જોયું, આ તો જોયું.
હાય, એક તો આવ્યું, એક તો આવ્યું.
આના હલવું જોયું અડધા પેલા સ્ટ્રાઇક કરીને આવો તો વાંધો નહીં.
નહીં, એ નહીં હલે, નહીં હલે. આઠ બીજું આવ્યું.
બીજી આવી. બસો
લીધા ખરા હો.
હવે હવે આમ જવા દો, લેવા જ પડે ને.
છસો છસો છસો.
તમે તો ક્યારના લઈ લઈને બેહી ગયા છો.
એ મેં બસો લીધા છે.
એ તો ડી ભર્યું એટલે હો, નહીતર તો નહીતર તો નહીતર તો કઈ ના આવે.
બે વખતે ડીવું ભર્યું.
આના હાલવું જોઈએ, નહીં તો પછી જતું રહેશે.
ચાલુ ના જોઈએ.
આઠ આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
એ
બધું ખાલી કરી નાખ્યું કેરમ માંથી, ઢગલો કરી દીધો. આને કહેવાય નસીબ. શું વાત છે, પહેલી વારમાં આવી ગઈ બસો ની. હવે નહીં આવે.
હજી એક ગેમ ચાલશે, મને એવું છે.
એ તારી બસ લો, હવે પતી ગઈ આપણી ગેમ અને હવે હારી ગયા.
અમુક તો એડો જઈએ. હવે દસ મિનિટ અમે આવી ગયા.
અમે બે હારી ગયા
બસ આ જીતી ગયા.
અને અહીંયા જીતી ગયા સર. કઈ નહીં, બસ મજા આવી. બહુ લાંબા ટાઈમ પછી આપણે રમ્યા ને, જામી ગયો, મજા આવી ગઈ.
કોઈ નહીં, આ પેલા ત્રણ મિનિટથી બેઠો છું.
કેટલા ટાઈમે તમે રમ્યા હશો? હું તો લગભગ પાંચ સાત વર્ષ હોય તોય ખબર નથી. તમે કેટલા ટાઈમ પછી રમ્યા?
વરસ.
વરસ તોય આવું થયું. પહેલા જીતી ગયા, હારી ગયા, જીતી ગયા ને મજા આવી ગઈ.
પણ બાળકો સાથે રમે.
પણ ચલો હવે જઈએ પાછા ક્લાસ લેવા. શું હવે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવતા વેચ છે ને અત્યારે જો કે વાગી ગયો છે બપોરનો એક અને મમ્મી કે બધું બંધ કરી દો, તો કરી દઈએ હવે પંખો ને એવું બધું બંધ. અને મમ્મીને બેસે છે હવે ફરાળ કરવા માટે, તો ચલો આપણે પણ કરી લઈએ થોડુંક ફરાળ.
કીધા.
કેમ મારી કિટ્ટા કરી? તે વ્લોગ લઉં છું એટલે કિટ્ટા કરી નહીં. લક્ષુભાઈ મૂડ ના હોય ને એટલે ભાઈ એવું કરે હો. તો કઈ નહીં, બસ જો ફેમિલી હવે આપણે બેસી ગયા છીએ ફરાળ કરવા માટે અને મમ્મી અત્યારના ફરાળમાં બનાવી છે સૂકી ભાજી સાથે મોરૈયો અને આપણી રાજગરાની કઢી સાથે ફરાળી રોટલી પણ છે જો. એટલે મમ્મી આજે તો બહુ બધું તમે ફરાળ બનાવ્યું.
બનાવવું પડે ને, બધા લેશે એટલે.
બધા જ રહે છે, અમારે લક્ષુભાઈ રહે. તો જો ગાઈસ, હવે વાગી ગયા છે સાડા ચાર. લક્ષુભાઈને આપણે ચાર વાગે મોકલી દીધા છે ટ્યુશન અને શિવબા હવે છે ને આવી ગયા છે આજે વહેલા વહેલા ઘરે. કેમ તમે વહેલા આવી ગયા ઘરે આજે?
આજે મહાવરો નહીં.
મહાવરો? શેનો મહાવરો? મહાવરો નહીં, આખડ તારીખ હતી, આખલ તારીખ હતી શિવબા, એટલે તમે વહેલા આવી ગયા હે ને બીટુ? એકલા એકલા ખાવ છો, શરમ નથી આવતી તમને? હમ નહીં આવતી વાણી કેવું કહી દીધું, નહીં આવતી.
નહીં આવ.
સારું ચલ, તું હવે ખાઈ લે, ઘડીક ફોન જોવો હોય તો જોઈ લે. મારે તો છે ને જો ફેમિલી, હવે એટલા બધા આપણે કપડાં વાળવાના છે એવું મારે બાકી છે. વળાય ને તું કઈ જ હેલ્પ શિવબા અમર ના કરાવે. હા, કઈ હેલ્પ કરાવાય યાર.
બાની કરાવું છું.
બાની કરાવું છું તું? મારી તો કરાવડાય. પડી ગઈ એની ચોકલેટ. મારી કરાવડાવાય, એકલી બાની જ ના કરાવાય.
જવાડે કરાવું.
હમ બાના તો એના રેડી જશે. તો ચલો ફેમિલી, હવે છે ને આપણે ટાઈમ બગાડ્યા વગર કરી લઈએ કામ. સાંજના ફરાળ માટે બની રહી છે અત્યારે સાબુદાણાની ખીચડી, હે ને મમ્મી?
હા,
તો તમે શું શું એડ કર્યું એ તો કહી દો યાર, હું થોડી લેટ પડી ગઈ છું આજે.
લો વઘાર કર્યો જીરાનો, જીરા વઘાર કર્યો, લીલા મરચા,
હમ જીરાનો વઘાર કર્યો, લીલા મરચા, લીમડો મીઠો સાથે નાખ્યો છે, સિંગદાણા અને કાજુ, દ્રાક્ષ બી નાખી.
સિંગદાણા, દ્રાક્ષ દ્રાક્ષ કાજુ.
ઓકે.
જોઈ લો, ભગવાનના બધું આમ મસ્ત મસ્ત ભગવાને ખાય, આપણે ખાય,
હમ મને તો બહુ ભાવે મમ્મી. આમ તો કે આપણે આખા ઘરમાં બધાને ભાવે નહીં?
બધાને ભાવે જ છે એટલે બનાવું છું.
હા, બધાને જ. તો ફેમિલી, હવે આજનો દિવસ તો બહુ સારો રહ્યો છે, મજા આવી ગઈ. આજે આખો દિવસ આમનામ જ આપણો પસાર થયો છે એટલે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ પણ કરતા જજો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.